નમસ્કાર મિત્રો, આજે આપણે ફરીથી લઈને આવી ગયા છે એક સરસ મજાની વાત કે મહામૃત્યુંજય મંત્રમાં કેટલી શક્તિ છુપાયેલી છે. તો આજે તેના વિશે વાત કરવાના છીએ કે શિવજીના આ મંત્રમાં કેટલી શક્તિ છુપાયેલી છે. તો આ વિડીયોને પૂરેપૂરો જોજો અને ધ્યાનથી સાંભળજો મિત્રો. મિત્રો, માર્કંડેય ઋષિએ આ મંત્રની રચના કરી હતી અને ભગવાન શિવને પ્રસન્ન કર્યા હતા અને અમર થયા હતા. શિવજીની પૂજા કરતી વખતે મહામૃત્યુંજય મંત્રનો જાપ કરવાની પરંપરા છે. એવું માનવામાં આવે છે કે આ મંત્રનો જાપ કરવાથી ભક્તની બધી સમસ્યાઓ દૂર થઈ શકે છે અને સૌથી મુશ્કેલ કાર્યો પણ સફળ થઈ શકે છે. હવે માન્યતા કે માન્યતા મહામૃત્યુંજય મંત્ર મૃત્યુ જેવા દુઃખોને પણ દૂર કરી શકે છે. કે મંત્રનો અર્થ શું થાય તેના વિશે પણ થોડુંક જાણી લઈએ કે ભગવાન શિવ ત્રિનેત્રધારી છે. આપણે ત્રણ આંખોવાળા ભગવાન શિવને પૂરા દિલથી યાદ કરીએ. ભગવાન શિવ આપણા જીવનને મધુર બનાવે છે અને આપણું પાલન પોષણ કરે છે. હે ભગવાન શિવ, અમને આશીર્વાદ આપો કે આપણે જીવન અને મૃત્યુના બંધનમાંથી મુક્ત થઈએ અને અમૃત તરફ આગળ વધીએ. ભગવાન શિવની પૂજા કરવાનો આ મંત્ર વ્યક્તિને મૃત્યુના ભયથી મુક્ત કરે છે. એટલું જ નહીં, તેને માનસિક, આધ્યાત્મિક અને ભાવાત્મક રીતે પણ મજબૂત બનાવે છે. હવે મિત્રો, મંત્રના જાપ કરવાના ફાયદા કેટલા છે તેના વિશે આપણે થોડુંક જાણી લઈએ કે વ્યક્તિને માનસિક શાંતિ અને સકારાત્મક વિચારસરણી મળે છે, આત્મવિશ્વાસ વધે છે, અજાણ્યાનો ભય સમાપ્ત થાય છે, નકારાત્મક ઉર્જા દૂર થાય છે, અકાળ મૃત્યુ જેવા ભય પણ દૂર થાય છે. શિવલિંગ પર જળ અર્પણ કરતી વખતે આ મંત્રનો જાપ કરવો જોઈએ. આ મંત્રનો જાપ કરવાથી આપણી આંતરિક શક્તિ શિવની કૃપા સાથે જોડાય છે. મહામૃત્યુ મંત્રની રચના કેવી રીતે કરવામાં આવી, હવે તેના વિશે થોડુંક આપણે જાણી લઈએ કે મહામૃત્યુંજય મંત્ર માર્કંડેય ઋષિએ બાળપણમાં રચ્યો હતો. એક પૌરાણિક કથા છે કે મૃગર્ષિ ઋષિ અને સુવ્રતને કોઈ સંતાન નહોતું. પછી તેમણે ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તપસ્યા કરી અને જ્યારે ભગવાન શિવ પ્રગટ થયા ત્યારે તેમણે ઋષિને અને સુવ્રતને પુત્રનો આશીર્વાદ આપ્યો. ભગવાન શિવે કહ્યું કે તમને એક બાળક થશે, પરંતુ આ બાળક અલ્પજીવી હશે. તેનું આયુષ્ય ફક્ત સોળ વર્ષનું હશે. થોડા સમય પછી ઋષિને ત્યાં એક પુત્રનો જન્મ થયો. તેનું નામ માર્કંડેય રાખવામાં આવ્યું. માતા પિતાએ માર્કંડેયને જ્ઞાન મેળવવા માટે અન્ય ઋષિઓના આશ્રમમાં મોકલ્યા.
પંદર વર્ષ વીતી ગયા. જ્યારે બાળક માર્કંડેય ઘરે પાછો ફર્યો ત્યારે તેના માતા પિતા દુઃખી હતા. માતા પિતાએ માર્કંડેયને તેના ટૂંકા જીવન વિશે જણાવ્યું. માર્કંડેયે મહામૃત્યુંજય મંત્રની રચના કરી અને મંત્ર જાપ કરીને ભગવાન શિવને પ્રસન્ન કરવા માટે તપસ્યા શરૂ કરી. આ રીતે એક વર્ષ પસાર થઈ ગયું. માર્કંડેય સોળ વર્ષના હતા. જ્યારે માર્કંડેય પોતાની પૂર્ણ ઉંમર પ્રાપ્ત કરી ત્યારે યમરાજ તેમની સમક્ષ પ્રગટ થયા અને માર્કંડેય શિવલિંગ ધારણ કર્યું. યમરાજ તેને લઈ જવા માટે આગળ હતા અને તેને લઈ જવા માગતા હતા, પરંતુ પછી ભગવાન શિવ ત્યાં પ્રગટ થયા. ભગવાન શિવે કહ્યું કે આ બાળકની તપસ્યાથી પ્રસન્ન થયો છું અને અમે તેને અમર તત્વનું વરદાન આપી રહ્યો છું. આ રીતે ભગવાન શિવની કૃપાથી અને મહામૃત્યુંજય મંત્રનો જાપ કરીને માર્કંડેય અમર બન્યા. ભગવાન શિવે માર્કંડેયને કહ્યું હતું કે જે ભક્ત મહામૃત્યુંજય મંત્રનો જાપ કરશે તેની બધી સમસ્યાઓનો અંત આવશે અને તે અકાળ મૃત્યુના ભયથી બચી જશે. મંત્રનો જાપ કેવી રીતે કરવો તો મિત્રો તેના વિશે પણ જાણી લો કે સવારે સ્નાન કર્યા પછી શાંત વાતાવરણમાં બેસો અને શિવલિંગ પર પાણી રેડતા ઓછામાં ઓછા એકસો ને આઠ વખત મંત્રનો જાપ કરો. જાપ કરતી વખતે તમારું મન ભગવાન શિવ પર કેન્દ્રિત કરો. નિયમિત અભ્યાસથી તેની અસર દેખાય છે. આ મંત્રનો જાપ કરવાથી માનસિક તણાવ દૂર થાય છે અને નિર્ણય લેવાની શક્તિ વધે છે. આધ્યાત્મિક સંતુલન જળવાઈ રહે છે. જીવનમાં આત્મશિસ્ત રહે છે. તો મિત્રો, આ હતી અમારી આજની જાણવા જેવી વાત. તો તમને આ કેવી લાગી, આ મંત્ર વિશે કેવું લાગ્યું તે કોમેન્ટ કરીને જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો અને શેર કરી દેજો. ધન્યવાદ.